Come <laughs>

મારું નામ અમિષા મેઘવાન છે હું ઉદ્ગવ વિદ્યાલય અને અર્ચના વિદ્યાલય જે સીટીએમ ખાતે આવેલી છે આજ રોજ અમે સ્કૂલમાં એક શૈક્ષણિક કાર્યક્રમ ઉજવી રહ્યા છીએ જેમાં અમે રેની ડે અને અમરેલા ડે બંને ઉજવી રહ્યા છે રેની ડેમાં અમે બાળકોને એ જ્ઞાન આપીએ છીએ કે વરસાદ પડે ત્યારે આપણે કઈ રીતે રેનકોટ અને છત્રીથી બચી શકીએ છે અને છત્રીનો કેટલો ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ એ આપણે બાળકોને સમજાવીએ છીએ આ રીતે અમે દર વર્ષે દરેક શૈક્ષણિક કાર્યક્રમ આવી રીતે ઉજવીએ છીએ અને બાળકોને એનું જ્ઞાન આપી રહ્યા જ છે